ભાજપના ધારાસભ્ય અને પૂર્વ આદિજાતિ મંત્રી નરેશ પટેલે તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટ બાબતે ધારાસભ્ય અનંત પટેલ ઉપર આક્ષેપ કર્યો કે અનંત પટેલ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે. જે બાબતે અનંત પટેલે સ્પષ્ટતા કરતા કહ્યું કે ચૌદ તારીખે અમે ધરમપુર ખાતે મહારેલીનું આયોજન કર્યું છે, ત્યાં આવીને નરેશ પટેલ સમાજને યોગ્ય માર્ગદર્શન કરે. જો કે આ પ્રોજેક્ટ બાબતે અનંત પટેલે કહ્યું કે જો નરેશ પટેલ કહે છે કે આ પ્રોજેક્ટ રદ કર્યો છે, તો પછી હાલમાં ભાજપના કેન્દ્રીય મંત્રી દ્વારા ડીપીઆર મૂક્યો છે, તે પહેલા નરેશ પટેલ જોઈ લે પછી વાત કરે.
એ અમારા ધારાસભ્ય બે હજાર બાવીસમાં પણ મંત્રી હતા, ત્યારે પણ એમ કહેતા હતા કે અનંત પટેલ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે, એવો કોઈ પ્રોજેક્ટ નથી. ત્યાર પછી થોડા સમય પછી પણ એમણે એવું કીધું કોઈને વિસ્થાપિત કરવાના નથી, એવું કશું મળે નહીં. અને ત્યારબાદ ફરી પાછા જ્યારે બાવીસ મે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ જે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે પણ એમની બાજુમાં બેઠા હતા કે આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે એટલે અમે આ પ્રોજેક્ટ રદ કરીએ છીએ, એમાં પણ નરેશભાઈ હતા.